યુવા આદિવાસી નેતા chaitar vasava અનેક વખત આદિવાસીઓના મુદ્દાને લઈને મેદાને આવતા હોય છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ ભીલ પ્રદેશનો મુદ્દો ચાલી રહ્યો છે. એટલું જ નહીં, મેટ્રિક શિષ્યવૃત્તિનો પણ અત્યારે હાલ જે વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. આ બધાની વચ્ચે હંમેશા એકબીજા ઉપર પ્રહાર કરતા chaitar vasava તેની સાથે જ kuber dindor એક મંચ ઉપર જોવા મળ્યા છે, એટલે કે એક ઓફિસમાં જોવા મળ્યા છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. dediapada ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા chaitar vasava અનેક વખત ભીલ પ્રદેશની માંગણીને લઈને ભાજપ સરકારને આડે હાથે લેતા હોય છે. એટલું જ નહીં, આદિવાસી વિસ્તારમાં શાળા નથી, શિક્ષકો નથી, તેને લઈને પણ તેમના દ્વારા kuber dindor ઉપર અનેક એવા આક્ષેપો મૂકવામાં આવતા હોય છે. આ બધાની વચ્ચે થોડા સમય અગાઉ ભીલ પ્રદેશના મુદ્દાને લઈને Kuber Dindorનું પણ એક નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે Chaitar Vasavaને છેતર વસાવા કહ્યા હતા. આ બધાની વચ્ચે તે બંને એક જ કાર્યાલય એટલે કે એક ઓફિસમાં જોવા મળ્યા છે. સવાલ અનેક ઊભા થાય છે કે શા માટે તેઓ મળ્યા હતા, પરંતુ જો આના ઉપર વાત કરવામાં આવે કે જે મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા, તેને જ લઈને chaitar vasava દ્વારા Kuber Dindorને રજૂઆત કરવામાં આવી હતી, તે શિષ્યવૃત્તિ શરૂ કરવામાં આવે. તેની સાથે બીજા ઘણા બધા એવા સવાલો હતા, તે પણ તેમને પત્ર લખી તેની સાથે જ તેમની રૂબરૂ મુલાકાત કરીને રજૂઆત છે જે કરવામાં આવી હતી. બધાની વચ્ચે જો અત્યારે વાત કરવામાં આવે આદિવાસી વિસ્તારની, તો આદિવાસી વિસ્તારમાં વિકાસના નામે શૂન્ય છે. કારણ કે અત્યાર સુધી આપણા આદિવાસી વિસ્તારમાંથી અનેક એવા કિસ્સાઓ જોતા આવ્યા છે જેમાં ફક્ત અને ફક્ત પાણીની વ્યવસ્થા તો નથી જ, પરંતુ આ બધાની વચ્ચે કોઈ પણ જે સ્ત્રી હોય છે તેને પ્રસૂતિ માટે પણ કેવી રીતે લઈ જવામાં આવતી હોય છે તેવા અનેક કિસ્સા જોયા છે. આ બધાની વચ્ચે જ્યારે મેં પણ chaitar vasava સાથે વાતચીત કરી હતી ત્યારે પણ તેમણે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે જે પ્રમાણે બીજી બધી જગ્યાએ વિકાસ થાય છે તે પ્રમાણે શા માટે આદિવાસી વિસ્તારમાં વિકાસ કરવામાં આવતો નથી. જો વાત કરવામાં આવે ભીલ પ્રદેશની, તો અત્યારે હાલ chaitar vasava હોય, મહેશ વસાવા હોય અથવા તો પછી કોઈ પણ બીજા આદિવાસી યુવા નેતાઓ હોય, તે લોકો અત્યારે હાલ ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે ભાજપ સરકારની સામે, પરંતુ હજી સુધી ભાજપ સરકાર દ્વારા તેમની આ માંગણીનો સ્વીકાર કરવામાં નથી આવ્યો અથવા તો પછી તેને લઈને કોઈ એવી પોઝિટિવ પ્રતિક્રિયા નથી આપવામાં આવી. આની પહેલા આપણે મનસુખ વસાવાની પણ પ્રતિક્રિયા જોઈ હતી ભીલ પ્રદેશને લઈને, તેની સાથે જ Kuber Dindorની પણ એક પ્રતિક્રિયા આવી હતી જેમાં તેઓએ Chaitar Vasavaને આડે હાથે લીધા હતા અને કહ્યું હતું કે chaitar vasava છેતર વસાવા છે. મનસુખ વસાવાએ પણ કંઈક એવી જ વાત કરી હતી ને તેમને પણ ભીલ પ્રદેશની આ માંગણીનો જે વાત હતી તેને વખોડી નાખી હતી ને તેમણે એમ પણ કહ્યું હતું કે શા માટે તે લોકોને ભીલ પ્રદેશ જોઈએ છે. પરંતુ હવે chaitar vasava ફરી એક વખત ભીલ પ્રદેશને લઈને તો મેદાને આવ્યા જ છે. તેમના દ્વારા એક નવો હુંકાર કરવામાં આવ્યો છે કે હવે કોઈ પણ હશે તો વ્યક્તિની સામે લડત આપવામાં આવશે અને આદિવાસીઓનો જે હક છે તે આદિવાસી સમાજને મળીને રહેશે. આ બધાની વચ્ચે એક ફોટો છે જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એટલું જ નહીં, chaitar vasava દ્વારા પણ આ ફોટો પોતાના સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યો છે, જેમાં તે અને Kuber Dindor જે આપણા શિક્ષણ મંત્રી છે ગુજરાતના, તે બંને એક સાથે જોવા મળી રહ્યા છે. એટલા માટે કારણ કે તેમના દ્વારા લખવામાં આવ્યું છે chaitar vasava દ્વારા કે શિષ્યવૃત્તિની જે પણ કંઈ વાત હોય, જે મેટ્રિક શિષ્યવૃત્તિ જે સરકાર દ્વારા બંધ કરવામાં આવી છે, એટલું જ નહીં તેની સાથે અનેક એવા એસટી, એસસી, ઓબીસીને લઈને જેટલા પણ સવાલો હતા તે દરેક સવાલોના માટે થઈને તે લોકો દ્વારા એક પત્ર લખવામાં આવ્યો હતો. પત્રની સાથે તેમને રૂબરૂમાં પણ રજૂઆત કરી હતી. ત્યારે જો વાત કરવામાં આવે Chaitar Vasavaની તો chaitar vasava દ્વારા પણ અત્યારે હાલ અનેક એવા સવાલો છે તેને લઈને તેઓ મેદાને આવ્યા છે. તે અવારનવાર ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કરતા હોય છે. એક બાજુ ભીલ પ્રદેશનો મુદ્દો ચાલી રહ્યો છે, બીજી બાજુ અનંત પટેલ છે તે પણ અત્યારે હાલ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને ઝઘડી રહ્યા છે, લડી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. તેમને પણ થોડા સમય અગાઉ એક આવો જ આંદોલન કર્યું હતું જેમાં તેમને પણ અનેક એવા ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા. એટલું જ નહીં, વિદ્યાર્થીઓને સાથે રાખીને તેમના દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. પરંતુ હવે આ બધાની વચ્ચે Chaitar Vasavaએ જે ભાજપના શિક્ષણ મંત્રી છે Kuber Dindor તેમની રૂબરૂમાં મુલાકાત લીધી છે અને પોતાના પ્રશ્નોના જે પ્રશ્નો છે તેને પૂછ્યા છે. એટલું જ નહીં, તેમના દ્વારા પત્ર લખીને પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે શું Kuber Dindor દ્વારા આજે મેટ્રિક શિષ્યવૃત્તિ છે તેને શરૂ કરવામાં આવે છે કે કેમ. તેની સાથે જ ભીલ પ્રદેશનો આજે સવાલ છે તેને લઈને પણ શું તેમની કોઈ નવી પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.